નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માંડવીના મહિલા તબીબ સાથે દસ હજારનો સાયબર ફ્રોડ થયો. માંડવી સર્વાંગી વિકાસ પરિષદના પ્રતિનિધિ મંડળે પોલીસ અધિકારી પાસે વિગતવાર રજૂઆત કરી અને આવા ગુનાઓ અટકે અને આરોપીઓ પકડાય તેવી માંગ કરી. માંડવીના એક જાણીતા મહિલા તબીબ સાથે બાયોમેટ્રિક પદ્ધતિથી, એટલે કે હાથના અંગૂઠાની છાપ ગમે તે રીતે હેક કરી રૂપિયા દસ હજારનું સાયબર ફ્રોડ થતાં માંડવીમાં ચર્ચા જાગી છે. માંડવીના મહિલા તબીબનું માંડવીની એચ એચડીએફસી બેંકમાં ખાતું છે. આ ખાતામાંથી અંગૂઠાનું નિશાન ગમે તે રીતે મેળવી ઓનલાઈન અથવા ડેટા ખરીદ કરીને અને બેંકની એઈપીએસ પદ્ધતિ અપનાવી બિહારના સુપૌલ જિલ્લામાંથી એજન્ટ અથવા એટીએમ મશીનમાં હેક કરી મેળવેલ અંગૂઠાના નિશાનનો ઉપયોગ કરીને રૂપિયા દસ હજાર તફડાવી લેવામાં આવ્યા છે. ભારત સરકારે છેવાડાના ગામડામાં રહેતા લોકોને શહેરની બેંકમાં રૂપિયા ઉપાડવા જવા ન પડે તે માટે બેંકે નિમેલા એજન્ટ અથવા બેંકના એટીએમ મશીનમાં આધાર નંબર અને અંગૂઠાનું નિશાન લગાવી રકમ ઉપલબ્ધ કરવા આ યોજના શરૂ કરી છે. આ યોજનાનો સાયબર ફ્રોડ કરનારા લોકો ગમે તે રીતે અંગૂઠાનું નિશાન મેળવી લે છે, જે બેંકની સાઇટ હેક કરીને અથવા આવા ફ્રોડ કરનારા પાસેથી ખરીદ કરી રૂપિયા ઉપાડી લે છે. માંડવીના આ મહિલા તબીબે માંડવીની એચડીએફસી બેંક દ્વારા તારીખ દસ દસને શુક્રવારના રાત્રે એસએમએસથી જાણ થતાં તરત જ બેંક અને સાયબર ક્રાઇમ ઓફિસે ઈમેલથી જાણ કરી પોતાનું ખાતું ફ્રીઝ કરાવી નાખતા વધુ રકમનો ફ્રોડ થઈ શક્યો નથી. આ તબીબને કોઈ ઓટીપી કે ફોન પણ આવેલ નથી, છતાં પણ રૂપિયા ઉપડી ગયા છે.
આ મહિલા તબીબે આ બાબતની જાણ માંડવીની સંસ્થા માંડવી સર્વાંગી વિકાસ પરિષદને કરતા માંડવી પોલીસ સ્ટેશનની મુલાકાત લઈ માંડવીના પીઆઈ સી વાય બારોટને પરિષદના પ્રમુખ વાડીલાલભાઈ દોશી સાથેના પ્રતિનિધિ મંડળમાં દિનેશભાઈ શાહ, દીપકભાઈ પંડ્યા, લીનેશભાઈ શાહ, ચંદ્રસેનભાઈ કોટક તથા ભરતભાઈ કપટા વગેરેએ વિગતે રજૂઆત કરી હતી. બારોટે પ્રતિનિધિ મંડળની રજૂઆત સહાનુભૂતિપૂર્વક સાંભળી હતી અને તપાસ કરીને સત્વરે યોગ્ય ઘટતું કરવા ખાતરી આપી હતી અને તેમણે લોકોની જાગૃતિ ઉપર ભાર મૂક્યો હતો. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.